હવે જૂનાગઢની વાત કરીએ. જૂનાગઢની વસ્તી ત્રણ લાખ છે. ધાર્મિક ઉત્સવો દરમિયાન જૂનાગઢમાં આવનારા લોકોની સંખ્યા અંદાજે દસ લાખ થઈ જાય છે. એટલે જૂનાગઢની કુલ વસ્તી ત્રણ લાખની આસપાસ છે. જ્યારે મેળા હોય, જ્યારે શિવરાત્રિ હોય, જ્યારે પર્વ હોય ત્યારે એ સંખ્યા વધીને દસ લાખ થઈ જાય છે. એટલે કે તે ત્રણ લાખ એ અને બીજા દસ લાખ એટલે તેર લાખની વસ્તી આ જૂનાગઢમાં થઈ જાય છે. ધંધા રોજગારમાં પણ ભરતી લાવી રહ્યા છે શ્રદ્ધાળુઓ. ખરીદી અને ટ્રાન્સપોર્ટેશન સહિત તમામ ક્ષેત્રો પર પોઝિટિવ અસર તેની જોવા મળી રહી છે. કારણ કે જ્યાં મેળાઓ થતા હોય ત્યાં પબ્લિક આવતી હોય, પબ્લિક આવતી હોય એટલે વેપાર થતો હોય, અને જ્યાં ધાર્મિક સ્થળ હોય ત્યાં શક્તિ, ભક્તિ અને સાથે આ તમામ એ પાસા મળે ત્યારે વેપારને પણ વેગ મળે છે. પણ તેની સીધી અસર પર્યાવરણ પર થઈ રહી છે. પર્યાવરણ પર તેની થઈ રહી છે નેગેટિવ અસર અને આપણા તમામ માટે એ ઘાતક છે. હવે આ વખતે પ્લાસ્ટિક પર પ્રતિબંધની અસર જોવા મળી છે, પરંતુ પૂરેપૂરી નહીં. જૂનાગઢમાં એવું હતું કે આ વખતે જે પહેલ કરી છે તેને સારો પ્રતિસાદ મળશે, લોકો સામેથી આ વસ્તુને ધ્યાનમાં રાખશે અને આવી પ્રદૂષણ નહીં ફેલાવે, પણ તેની અસર પૂરેપૂરી જોવા મળી નથી. ખાસ કરીને પાણીની બોટલ અને ઠંડા પીણાની બોટલ્સનું આવા ધાર્મિક ઉત્સવો દરમિયાન ખૂબ જ વેચાણ થતું હોય છે. આ વખતે પ્રતિબંધના કારણે એનું વેચાણ બંધ રહ્યું. એમ છતાં પાણીની પ્લાસ્ટિકની બોટલ્સ અને ઠંડા પીણાની બોટલ્સ પર સંપૂર્ણપણે પ્રતિબંધનો અમલ થઈ શક્યો નથી. એનું કારણ એ છે કે સ્થાનિક વેપારીઓએ ભલે પ્લાસ્ટિકની બોટલનું વેચાણ બંધ કર્યું, પરંતુ શ્રદ્ધાળુઓ પોતાની સાથે પ્લાસ્ટિકની બોટલ્સ લાવ્યા હતા. એક સાથે દસ લાખ લોકો ઉમટી પડ્યા હોય ત્યારે દરેકે દરેક વ્યક્તિની તપાસ કરવી કેવી રીતે શક્ય છે? સ્વાભાવિક રીતે એ શક્ય નથી. એટલા માટે જ કોર્ટનો હુકમ છતાં પ્રતિબંધ મહદ અંશે કાગળ પર જ રહી ગયો. ખાવા પીવાની વસ્તુઓનું સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં ખૂબ વેચાણ થયું છે. આવી સ્થિતિમાં શું કરવું જોઈએ એ અમે આપને જણાવીશું, કારણ કે અમારો પણ અધિકાર બને છે કે એક જાગૃતિ ફેલાવીએ. હવે સમજાવીશું કે શું કરવું જોઈએ. શ્રદ્ધાળુએ પ્લાસ્ટિકના બદલે પાણી માટે ધાતુની બોટલનો ઉપયોગ કરવો જોઈએ, એટલે જેનાથી આ પ્રકારનું પ્રદૂષણ ન ફેલાય. વહીવટી તંત્રએ પ્લાસ્ટિકથી પર્યાવરણ પર થતા અસરો વિશે જાગૃતિ ફેલાવવી પડશે, તો જ એક સારો સંદેશ જશે અને તેની પોઝિટિવ અસર આપણને જોવા મળશે. જો આવા પ્રયાસો નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં ગિરનારનો ડુંગર કરતાં વેસ્ટ પ્લાસ્ટિકનો ડુંગર મોટો થઈ જશે, જેનાથી જૂનાગઢની પાવન ધરતીને નુકસાન થશે. મહાદેવની ભૂમિને સ્વચ્છ રાખવાની આપણા સૌની જવાબદારી છે, કારણ કે આ સહિયારો પ્રયાસ છે અને સાથે મળીને જો કામ નહીં કરીએ તો ગરવો ગઢ ગિરનાર એ પ્લાસ્ટિકનો ગઢ બની જશે અને તેને કોઈ નહીં બચાવી શકે. આપણી અહીં ઓળખ પણ જતી રહેશે, અહીં સંસ્કૃતિને પણ નુકસાન પહોંચશે અને પ્રકૃતિ આપણાથી નારાજ થશે એ વાત અલગ.